જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking ચેનલ પર. શિયાળો આવતાની સાથે જ બધાના ઘરમાં અલગ અલગ વસાણાઓ બનવાના શરૂ થઈ જાય છે, તો તેવી જ એક હેલ્ધી રેસીપી આજે ગુંદરની પેંદ, જે ખૂબ જ ઓછા ઘીમાં ઘરે સરળ રીતે તૈયાર થઈ જાય છે. આટલી સરળ રીતે તમે ગુંદરની પેંદ પહેલાં ક્યારે પણ નહીં બનાવી હોય. જો તમે પહેલી વાર બનાવતા હોઈશો તો પણ તે પરફેક્ટ જ તૈયાર થશે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો ગુંદરની પેંદ બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીંયા પચીસ ગ્રામ જેટલો ગુંદ લીધેલો છે. મિત્રો, ગુંદરની પેંદ માટે બાવરિયા ગુંદનો ઉપયોગ કરો તો તે ખૂબ જ સારું રહે છે, પણ જો તે ના હોય તો ઘરમાં રહેલા કોઈ પણ ગુંદનો ઉપયોગ તમે કરી શકો છો. ગુંદ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, જેમ કે ગુંદમાં ખૂબ જ માત્રામાં ફાઇબર હોય છે, તેથી તે ખોરાકને પચાવવામાં મદદ કરે છે અને ગુંદરમાં રહેલા પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે. વજન ઉતારવા માટે પણ ગુંદ ખૂબ જ ફાયદાકારક છે. ત્યારબાદ અહીંયા મેં થોડા ડ્રાયફ્રૂટ્સ લીધેલા છે, જેમાં પચીસ ગ્રામ જેટલી બદામ, પચીસ ગ્રામ જેટલા કાજુ અને પચીસ ગ્રામ જેટલા અખરોટ લીધેલા છે. મિત્રો, તમે તમારા મનગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સને અહીંયા એડ કરી શકો છો કે આમાંથી કોઈ પણ ડ્રાયફ્રૂટને તમે બાદ કરી શકો છો. ત્યારબાદ મેં થોડા એવા સીડ્સ લીધેલા છે, જે બધા જ વીસ વીસ ગ્રામ છે, જેમાં વીસ ગ્રામ પમ્પકિન સીડ્સ લીધેલા છે, વીસ ગ્રામ સનફ્લાવરના સીડ્સ લીધેલા છે, વીસ ગ્રામ જેટલા મગજતરીના સીડ્સ લીધેલા છે, વીસ ગ્રામ અહીંયા કુકુંબરના સીડ્સ લીધેલા છે અને વીસ ગ્રામ જેટલી ચારોળી લીધેલી છે. તમે આમાંથી જે કોઈ પણ વસ્તુ હોય તે લઈ શકો છો, બાકીની સ્કીપ કરી શકો છો. આ જ બધા હેલ્ધી ઇન્ગ્રીડિયન્ટ્સથી ગુંદરની પેંદ બને છે અને એક ચમચી ગરમ દૂધમાં શિયાળામાં રોજ સવારે ખાવાથી શરીરને ઘણા બધા ફાયદા થાય છે. ત્યારબાદ અહીંયા સ્વીટનેસ માટે મેં પચીસ ગ્રામ જેટલી કિસમિસ લીધેલી છે અને ત્રીસથી પાંત્રીસ ગ્રામ જેટલો આ રીતનો ખજૂર છે, જેના ઠળિયાનો ભાગ કાઢી અને આ રીતે પોચો ખજૂર તૈયાર કરી લીધેલો છે. હું અહીંયા ખજૂરની પેંદ છે તે સાકર કે ખાંડના ઉપયોગ વગર બનાવું છું, માત્ર ખજૂરની જ સ્વીટનેસ એડ કરીશું. તમે અહીંયા ખાંડ કે પછી સાકર જે કંઈ પણ ઉપયોગ કરવું હોય તે તેની સાથે લઈ શકો છો. ત્યારબાદ અહીંયા પચીસ ગ્રામ અને એક નાની વાટકી જેટલું મેં નાળિયેરનું ખમણ લીધેલું છે. ત્યારબાદ અહીંયા મેં અડધા લીટરથી થોડું ઉપર એવું રૂમ ટેમ્પરેચર પરનું દૂધ લીધેલું છે, જેનો મલાઈનો ભાગ મેં કાઢેલો છે. તમે અહીંયા મલાઈવાળું કે પછી મલાઈ વગરનું કોઈપણ દૂધનો ઉપયોગ કરી શકો છો. બસ દૂધ છે તે રૂમ ટેમ્પરેચર પરનું હોવું જોઈએ. તો સૌથી પહેલાં આ રીતે મેં એક જાડા તળિયાવાળી પેન લીધેલી છે, તેમાં આપણે ડ્રાયફ્રૂટ્સને એડ કરી દઈશું.
મિત્રો, અહીંયા ડ્રાયફ્રૂટ્સને આ રીતે થોડા એવા શેકી લેવાથી તેનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે છે. અહીંયા હું કાજુ, બદામ અને અખરોટ ત્રણેયને એમ જ પેનમાં શેકું છું, જરા પણ ઘીનો ઉપયોગ નથી કરેલો. તો આ રીતે થોડા એવા ડ્રાય રોસ્ટ કરી લેવાથી ડ્રાયફ્રૂટ સ્વાદિષ્ટ લાગે છે. અને ત્યારબાદ આપણે મિક્સર જારમાં તેને પીસવાના છે, જેથી કરીને ડ્રાયફ્રૂટ્સમાં જરા પણ ભેજનો ભાગ હશે તો તે ઉડી જશે અને ડ્રાયફ્રૂટ ઝડપથી જ ક્રશ થઈ જશે. થોડા એવા રોસ્ટ થઈ જાય ત્યારબાદ તેની સાથે જ હું બધા જ સીડ્સને પણ એડ કરી દઈશ અને તેને પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું, જેથી તેમાં રહેલો ભેજનો ભાગ છે તે પણ દૂર થઈ જાય. શિયાળા માટેનું આ વસાણું એટલે કે ગુંદરની પેંદ એટલી હેલ્ધી બને છે કે તેને ખાવાથી કમરના દુખાવા, કોઈપણ પ્રકારના સાંધાના દુખાવા કે પછી શરીરમાં રહેલી નબળાઈ છે તેને આ ગુંદરની પેંદ ખૂબ જ ઝડપથી દૂર કરે છે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તે જ પેનમાં નાળિયેરનું ખમણ ઉમેરી દેશું અને એક મિનિટ માટે તેમાં હલાવતા રહેશું, જેથી નાળિયેરનું ખમણ છે તે પણ તેની સાથે ડ્રાય રોસ્ટ થઈ જાય. તૈયાર કરેલો બધા જ ડ્રાયફ્રૂટ છે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું, જેથી તે ઠંડા થઈ જાય અને ઠંડા થઈ ગયા બાદ આપણે તેને પીસી લઈશું. અહીંયા તેને પીસવા માટે આ રીતે હું મિક્સર જારમાં એડ કરી દઉં છું અને મિક્સર જાર બંધ કરી અને નટ્સ હોવાના કારણે આપણે તેને પલ્સ મોડમાં પીસી લઈશું, જેથી કરીને તેમાં રહેલું તેલ છે તે જરા પણ રિલીઝ ના થાય. તો અહીંયા બધા જ ડ્રાયફ્રૂટ્સને મેં આ રીતે પીસી લીધેલા છે. ત્યારબાદ તેમાં કિસમિસ અને ખજૂર છે તે પણ સાથે ઉમેરી દઈશું. તેને પણ બંધ કરી અને પલ્સ મોડમાં તેને પીસી લેશું. તો આ રીતે બધા જ ડ્રાયફ્રૂટ્સ અને ખજૂર છે તે પીસાઈ અને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે તે જ પેનમાં બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. આ રીતે બે ચમચી ઘી ઉમેર્યા બાદ ઘી મેલ્ટ થઈ જાય કે તરત જ આપણે તેમાં ગુંદ એડ કરી દઈશું. અહીંયા આપણે ગુંદને દળવાની કે તેને પહેલાં ઘીમાં પલાળવાની કોઈપણ ઝંઝટ વગર પેનમાં જ ગુંદને તળી લેશું. ગુંદને તળતા સમયે ખાસ ધ્યાન રાખવાની બાબતમાં સૌથી પહેલાં તો ગુંદ છે તે સારી રીતે ઘીમાં ફૂટી જવો જોઈએ અને બધો જ ગુંદ સરખી રીતે તળાઈ જવો જોઈએ. જો ગુંદ જરા પણ કાચો રહેશે તો તે દાંતમાં ચોંટશે અને ગુંદરની પેંદ ખાવામાં સારી નહીં લાગે. તો આ રીતે બધો જ ગુંદ ફૂલી અને સારી રીતે તળાઈ ગયો છે. બસ આ સમયે આપણે પેનમાં જ તેને દબાવતા જઈ અને થોડો એવો ક્રશ કરી લેશું. તો મિત્રો, છે ને એકદમ સરળ રીત, ન તો ગુંદરને પહેલાં પીસવાની ઝંઝટ કે ન એને ઘીમાં પલાળવાની કાંઈ ટેન્શન. બસ આ જ રીતે ગુંદ થોડો એવો ક્રશ થઈ જાય કે ત્યારબાદ આપણે તેમાં સાઈડ પર રાખેલું બધું જ દૂધ છે તે ધીમે ધીમે કરીને એડ કરી દેશું. દૂધ એડ કરતાની સાથે ગુંદર હોવાથી દૂધ છે તે ફાટવા લાગશે અને તેનો પાણીનો ભાગ અને પનીર જેવો ભાગ છે તે અલગ થવા લાગશે.
તો અહીંયા દૂધ ફાટી ગયા પછી તે જે મલાઈ છે તે પનીરની જેમ થોડી એવી ક્રમ્બલી બની જાય ત્યાં સુધી આપણે તેને સતત પેનમાં હલાવતા રહેશું અને એ રીતે દૂધને ઘટ કરતા રહેશું. ગુંદરની પેંદ બનાવતા સમયે આપણે ગેસની ફ્લેમ છે તે લો ટુ મીડિયમ જ રાખવાની છે. તો અહીંયા સતત ત્રણથી ચાર મિનિટ હલાવ્યા બાદ આ રીતે પનીર છે તે અલગ થઈ ગયું છે અને થોડું એવું ક્રમ્બલી થવા લાગ્યું છે. બસ તે સમયે ડ્રાયફ્રૂટનો પાવડર અને ખજૂર તે બધું જ આપણે આમાં એડ કરી દઈશું. જો મિત્રો તમારા ઘરમાં થોડું ગળ્યું ખવાતું હોય તો આ સમયે તમે ખાંડ કે પછી સાકરનો ઉપયોગ કરી શકો છો. તો પેનમાં અહીંયા તમારે ખાંડ પણ ઉમેરી દેવી અને આ રીતે ચમચાની મદદથી હલાવતા જઈ અને બધો જ ડ્રાયફ્રૂટ છે તેને આપણે ગુંદની સાથે મિક્સ કરી લેશું. જ્યાં સુધી પેનમાં મોઇશ્ચરનો ભાગ છે ત્યાં સુધી આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે તેને સતત હલાવતા રહેશું અને પકાવતા રહેશું, જેથી કરીને ગુંદરની પેંદ છે તે ખૂબ જ સરસ તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેનો કલર થોડો એવો ચેન્જ થઈ ગયો છે અને હવે પેંદ છે તે સારી રીતે પાકવા લાગી છે. બસ તે સમયે અહીંયા બે ચમચી જેટલો હું ઘરનો બનાવેલો સૂંઠ પાવડર એડ કરું છું અને તેની સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલો એલચી પાવડર એડ કરી દઈશ અને અહીંયા વન ફોર્થ ટીસ્પૂન જેટલું જાયફળને ખમણીને ઉમેરી દેશું. આ સમયે તમે બજારમાં મળતો ગંઠોડા પાવડર કે પછી કોઈ પણ વસ્તુ એડ કરી શકો છો. શિયાળો હોવાના કારણે જો સૂંઠની માત્રા વધારે રાખશો તો પણ તે શરીર માટે ફાયદાકારક છે. આ રીતે ગુંદરની પેંદ છે તે પેનનું તળિયું છોડવા લાગી છે, મતલબ કે પેંદ સારી રીતે પાકી ગઈ છે. આ સમયે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને હવે આપણે તેને કોઈપણ એક બાઉલમાં કે પછી ડબ્બામાં તેને સર્વ કરી દેશું. અને મિત્રો, આ ડબ્બો ભરીને તૈયાર કરેલી ગુંદરની પેંદ છે તે તમે અઠવાડિયા સુધી બહાર અને ત્યારબાદ પંદર દિવસ સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરીને રાખી શકો છો. આ ગુંદરની પેંદ દાંત વગરના વડીલો પણ ખાઈ શકે તે માટે આપણે બધા જ ડ્રાયફ્રૂટને ક્રશ કરીને ગુંદરની પેંદમાં એડ કરી દીધેલા છે અને ગાર્નિશ કરવામાં પણ હું નાળિયેરના ખમણનો ઉપયોગ કરું છું. આ સમયે તમે અહીંયા ડ્રાયફ્રૂટ્સથી પણ ગુંદરની પેંદને ગાર્નિશ કરી શકો છો. જો આજની અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cooking ને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.